હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વરસાદની સિઝન માટે મેથીના ગોટા તૈયાર કરીશું. આ ગોટા થોડા અલગ રીતે બનાવીશું, જે સ્વાદમાં એકદમ લાજવાબ બને છે, લીલા મસાલાથી ભરપૂર અને જોતાં જ ખ્યાલ આવે છે કે એકદમ સરસ જાળીદાર અને રૂ જેવા પોચા તૈયાર થયા છે. તો આવા ગોટા બનાવવા માટે રેસીપીને છેલ્લે સુધી જોઈ રેસીપી ગમે તો એક લાઇક કરી દેજો. તો મેથીના ગોટા બનાવવા અહીં સૌથી પહેલાં એક નાની વાટકી મેથી લીધી છે. તો મેથીને પહેલાં સરસ ધોઈ એકદમ કોરી કરી આ રીતે ઝીણી સમારી લીધી છે. સાથે જ તેમાં એક નાની વાટકી લીલા સમારેલા ધાણા લઈશું અને સાથે એક મોટી વાટકી લીલા કાંદા લેવાના છે. તો તેના પાનનો ભાગ પણ સાથે લેવાનો છે. અને આજે આ ગોટામાં લીલા કાંદાનો ટ્વિસ્ટ છે, જેનાથી ગોટાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. સાથે તેમાં તીખાશ પ્રમાણે લીલા મરચાં નાખીશું. સાથે એક મોટી ચમચી છીણેલું આદું લીધું છે અને અડધી ચમચી અધકચરા ખાંડેલા મરી લઈશું. હવે તેમાં 5 ચમચી અજમો નાખીશું. તો અજમાને હાથેથી થોડો મસળીને નાખીશું, જેથી તેની ફ્લેવર સરસ આવે. અહીં અડધી ચમચી હિંગ લીધી છે. હિંગનું પ્રમાણ થોડું આગળ પડતું રાખીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીને પહેલાં બધી જ આ વસ્તુને એકવાર મિક્સ કરી લેવાની છે. અને અત્યારે આ બધી લીલી ભાજીનું પ્રમાણ 2 વાટકી જેટલું છે અને તેની સામે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે. તો લોટને ચાળીને લેવાનો છે, જેથી ગોટાનું રિઝલ્ટ સરસ આવે. અહીં આપણે લોટ કરતાં મસાલાનું પ્રમાણ વધારે રાખ્યું છે, જેથી ગોટા ફ્લેવરફુલ તો બને જ છે, સાથે એકદમ સરસ પોચા અને જાળીદાર તૈયાર થશે. હવે ગોટાનું ખીરું થોડું થોડું પાણી એડ કરીને તૈયાર કરી લઈશું. અને અત્યારે જોઈ શકાય છે કે આ રીતે હાથમાંથી એકદમ સરળતાથી ગોટા પડે એ રીતનું ઢીલું ખીરું તૈયાર કર્યું છે. જો ગોટાનું ખીરું કઠણ હશે તો ગોટા અંદરથી ફૂલશે નહીં અને બરાબર જાળી પણ નહીં પડે. તો આ રીતનું થોડું ઢીલું ખીરું તૈયાર કરવાનું છે. ખીરું તૈયાર થાય એ પછી તેમાં 1 ચમચી ગરમ તેલ નાખીશું. સાથે 5 નાની ચમચી સોડા લેવાનો છે અને એની ઉપર એક નાની ચમચી લીંબુનો રસ નાખીશું અને આ ત્રણેય વસ્તુને પણ ખીરામાં પ્રોપર મિક્સ કરીશું. તો ગોટા બનાવતી વખતે જ્યારે તમે ખીરું તૈયાર કરો એ પહેલાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને જેવું ખીરું તૈયાર થાય એટલે તરત જ તેમાંથી ગોટા પાડવાના છે. આ રીતે કરવાથી ગોટાનું રિઝલ્ટ બહુ જ સરસ આવે છે અને ગોટામાં મસાલાનું પ્રમાણ પણ સરસ દેખાય છે.
હવે મેથીના ગોટા તળી લઈશું. તેના માટે તેલનું ટેમ્પરેચર ચેક કરી લેવાનું. તેલ સરસ ગરમ થઈ જાય એ પછી ગોટા પાડતી વખતે ગેસની ફ્લેમ થોડી વધારે રાખવાની છે. એકવાર બધા જ ગોટા પડાઈ જાય એ પછી ગેસ મીડિયમ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર ગોટા તળવાના છે. જો તમે સાવ ધીમા ગેસે ગોટા તળશો તો ગોટામાં વધારે પડતું તેલ ભરાઈ જશે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર ગોટાને ફેરવતા જઈને આછા સોનેરી રંગના થાય તેવા તળીને તૈયાર કરવાના છે. જો તમને એકદમ ક્રિસ્પી ગોટા ભાવતા હોય તો તમે થોડો ઘાટો કલર આવે ત્યાં સુધી તળી શકો છો. જનરલી બહારના ગોટા થોડા આછા કલરના હોય છે, તો આપણે અત્યારે તેવા જ તૈયાર કરીશું. અને અત્યારે જોઈ શકાય છે કે ગોટા એકદમ સરસ હલકા બન્યા છે, મતલબ અંદરથી સરસ જાળી પડી છે. તો ગોટા અહીં તળાઈને તૈયાર છે અને આવી જ રીતે બધા ગોટા તળી લઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે બિલકુલ પણ ગોટામાં તેલ નથી ભરાયું. તો જ્યારે પણ તમે મેથીના ગોટા બનાવો ત્યારે ખીરું ગોટા 2થી 3 ગાળવા પડે તેટલું જ તૈયાર કરીને તરત જ ગોટા પાડી લેવાના. આ રીતે જો થોડું થોડું ખીરું બનાવીને ગોટા બનાવશો તો ગોટાનું રિઝલ્ટ બહુ જ સરસ મળે છે. ગોટા સરસ રૂ જેવા પોચા તૈયાર થશે, તેલ પણ નહીં પીવે અને અંદરથી એકદમ સરસ જાળી પડશે. તો એકવાર આ રીતે વરસાદની સિઝનમાં આ મેથી અને લીલા કાંદાના ગોટા ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ તૈયાર થશે. અને રેસીપી ગમે તો મને કમેન્ટમાં જણાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.